આપણી સંસ્કૃતિમાં માતાજીનું સ્થાન સર્વોચ્ચ ઊંચું માનવામાં આવે છે. ભગવાન હોય, માતાજી હોય, એમનું સ્થાન બ્રહ્માંડની શક્તિઓમાં એક અનેરું સ્થાન માનવામાં આવે છે. આદ્ય શક્તિના અનેકો સ્વરૂપ છે અને એ શક્તિ બ્રહ્માંડમાં વિચરેલી છે. ભક્તોનું એવું માનવું છે કે માની કૃપા એવી છે કે જેના ઉપર થાય છે એનું ભાગ્ય અને કિસ્મત નસીબ બદલાઈ જાય છે. માતાજીની કૃપા જેને જેને મળે છે એનો બેડો પાર થઈ જાય છે. આખા બ્રહ્માંડમાં મા, આખા જગતમાં મા, આખા સર્વોપરીમાં મા માતાજીનો વાસ છે. અને એ જો બ્રહ્માંડની, અખંડ બ્રહ્માંડની ભાંડોતરીમાં આદ્ય શક્તિ જેની કૃપા જેના ઉપર થાય છે એવા લોકોને આવા ખાસ સંકેતો મળે છે. પણ એવા લોકો ભાગ્યે જ આપણને જોવા મળે છે. પણ એ લોકોએ માતાજીની અસીમ ભક્તિ કરી હશે, માતાજીની કઠોર ભક્તિ કરી હશે, માતાજીની કૃપા મેળવવા માટે, માતાજીના આશીર્વાદ લેવા માટે એવા લોકોએ માતાજીને કઠોર તપ, મંત્ર જપ તપથી માતાજીને પ્રસન્ન કરી અને એમની કૃપા મેળવી હશે. ત્યારે માતાજી એવા લોકોને ખાસ આવા સંકેતો સર્વ જગતના કલ્યાણ માટે આપે છે. જે ભાવિ ભક્તો હોય, જે માતાજીના સેવકો હોય, જે માતાજીના અનુયાયીઓ હોય, એમને માતાજી આવા પ્રકારના સંકેતો જગત કલ્યાણ માટે આપે છે. મિત્રો, જેમના શરીરમાં માતાજી આવે છે, માતાજીનો વાસ હોય છે, એમને જ આવા સંકેતો મળે છે. પણ એવું માનવું છે ઘણા લોકોનું કે શરીરમાં માતાજીનો વાસ હોય ખરા, પણ એવું નથી મિત્રો. માતાજીનો વાસ હોય છે, પણ જેને માતાજીની કૃપા મળી હોય, જેમણે માતાજીની ભક્તિ કરી હોય, જેમણે માતાજીને પ્રસન્ન કર્યા હોય, એમને માતાજીની કૃપા મળે. પણ એમનું ધ્યાન, એમની ચેતના અને એમનું જે શરીરમાં જે જાગૃત ચેતના છે, એમનું જે મગજ છે, એ માતાજીને જે ભક્તિ કરે છે એ પ્રમાણેના એ સંકેતો આપે છે. કોઈ માતાજી 24 કલાક એમના શરીરમાં હોતા નથી, પણ એમણે એવી ભક્તિ કરી હશે, માતાજીને રીઝવ્યા હશે, પ્રસન્ન કર્યા હશે, એટલે માતાજી એમના પર પ્રસન્ન થઈ અને જગતના કલ્યાણ માટે એમને એવા સંકેતો આપે કે જે એમનું જે ભક્તિ કરી છે એ પ્રમાણે એમને માતાજી સંકેતો જગતના કલ્યાણ માટે આપે છે. એમનું ચેતન જાગૃત હોય, એમનું મન જાગૃત હોય, એમની બધી ઇન્દ્રિયો જાગૃત હોય અને એ શક્તિઓ જગાડીને સર્વ જગતના કલ્યાણ માટે માતાજી એવા લોકોને ખાસ આવા પ્રકારના સંકેતો આપે છે. એવા લોકો આધ્યાત્મિક રીતે અને એમના અનુભવ કર્યા પછી એમણે જે શક્તિઓ મળી હોય એ પ્રમાણે એમના વિચારો, એમના લક્ષણો એવા ભક્તોમાં તમને જોવા મળે છે. એમનું મન સ્થિર હોય, એ ક્યારેય ગુસ્સો ના કરતા હોય, ભવિષ્યમાં શું થવાનું છે એમની એમને જાણ થઈ જતી હોય, એટલે કે ખબર પડી જતી હોય. તમે કદાચ એમના દર્શન કરવા માટે જાઓ અને એ તમારું કહી દે કે તારા જીવનમાં થશે કે થવાનું છે અને થઈ ગયું છે, તો આવી શક્તિ એમને મળેલી છે, તો એ જાણે છે ત્યારે તમને કહે છે. તો આવી શક્તિઓ એમને મળી હોય તો એ સર્વ જગતનું ભલું કરતા હોય અને એમના લક્ષણોમાં તમને અનેક પ્રકારની ખૂબીઓ જોવા મળે. એ સાધારણ વ્યક્તિ જેવા હોય, એ કોઈનાથી વધારે પડતું બોલે નહીં, જેટલું હોય એટલું જ કામ હોય, કામ સિવાય વધારે બીજી કોઈ વાત નહીં. જે માતાજીના પરમ સેવકો હોય, જેણે માતાજીની પરમ ભક્તિ કરી હોય, કઠોર ભક્તિ કરી હોય અને માતાજી એમને મળ્યા હોય, તો એવા લોકો ભૂત, ભવિષ્ય અને વર્તમાન જે થઈ ગયું છે, થવાનું છે અને થશે એ જાણતા હોય છે. એમને માતાજી એવા સંકેતો જણાવતી હોય છે અને એવા લોકોને માતાજી આવા સંકેતો આપતી હોય છે. એવા ભક્તોને માતાજી એમના અવચેતન મનથી એમને માર્ગદર્શન આપે છે. આ રીતે ઘટના થવાની છે, આ રીતે બનવાનું છે કે થશે કે થવાનું છે. આ રીતે માતાજી એમના ચેતન મન જાગૃત કરેલું હોય એ પ્રમાણે માતાજી એમને સંકેતો આપે છે. જેમણે માતાજી મળેલા હોય, જેમણે માતાજીના અસીમ કૃપા મળેલી હોય, એવા લોકો ખૂબ જ દયાળુ હોય છે. બીજા લોકોના ઉપર ખૂબ જ દયા રાખે છે. પ્રાણી હોય, મનુષ્ય હોય, ઢોર ઢાંખર, મનુષ્ય, કોઈ પણ વ્યક્તિ ઉપર એમની રહેમ નજર હોય છે અને ખૂબ પ્રભાવશાળી એવા લોકોના મદદગાર એ લોકો કરતા હોય છે કે બીજાનું દુઃખ એ લોકો જાણી જાય છે કે આ વ્યક્તિને આ તકલીફ છે. કોઈ પણ સ્વાર્થ વગર બીજાને તરત જ એ લોકો મદદ કરતા હોય છે. કોઈ પણ સ્વાર્થ નહીં, નિસ્વાર્થ. ન્યાય હોય, અન્યાય હોય, ન્યાય સામે લડે અને અન્યાય સામે એ લોકો બીજાને અન્યાયરૂપી લડતા હોય છે. જેઓના મનમાં, એમના તનમાં અને એમના દિવ્ય ચક્ષુઓમાં, એમની દિવ્ય દ્રષ્ટિમાં એમને બધું જ દેખાતું હોય છે એ આ અન્યાય છે, આ ન્યાય છે, તો એવા લોકો સાથે એ પ્રમાણે રહે છે. જે રીતે સત્ય હોય તો સત્યના આધારે એ લોકો રહેતા હોય છે. બધી જ જાતની એમને ખબર પડી જતી હોય છે.
માતાજીની કૃપા મળેલી હોય એમને માતાજી રાત્રે સપનામાં આવીને એમને સંકેતો આપે છે, સાક્ષાત દર્શન આપે છે. એવા ભાવિ ભક્તોને માતાજી એ જણાવે છે કે તારે સંસારમાં આ કરવાનું છે, તારે આ દુનિયામાં આ કરવાનો છે. એવા લોકો જોડે જો તમે જાઓ અને તમારી જે હેતુઓ છે, તમારા જે હેતુઓ, ઈચ્છાઓ છે એમને જણાવશો તો તમારી બધી મનોકામના એ લોકો પૂર્ણ કરશે. પણ એ ભલા માટે હોય, કોઈ સારા કાર્ય માટે હોય તો જ એ લોકો કોઈ પણ પ્રકારનું કાર્ય કરતા હોય છે. જનહિતનું હોય, ધર્મપરાયણનું કાર્ય હોય તો એ લોકો કરતા હોય છે. અધર્મના માર્ગે એ લોકો કોઈ ખોટું કાર્ય કરતા નથી. એટલે એવા લોકોને માતાજી સપનામાં આવીને દર્શન આપતા હોય છે અને સંકેતો જણાવતા હોય છે. એવા લોકો ખાસ કરીને જે બોલે છે એવું જ થઈ જાય છે. તો ક્યારેય એવા લોકોને તમે મોઢે ન લાગશો કે એમને છંછેડશો નહીં, એમને ચેષ્ટા ના કરશો. ધારો કે એમને ગુસ્સો આવી જાય અને કંઈ આડાઅવળું બોલી જાય તો તમારા જીવનમાં એવી ઘટના ઘટી શકે છે. તો એવા લોકોથી તમે માતાજીના ભક્ત જોડેથી ક્યારેય કોઈ એવી ગેરવર્તન ના કરજો કે એમને ગુસ્સો આવી જાય કે એમને કોઈ ખોટું લાગી જાય અને એમના મોઢેથી જે બોલે ને એવું થઈ જાય. તો આપણે એવા વંદનીય પુરુષોને વંદન કરવા જોઈએ અને માતાજીની બને એટલી સેવા પૂજા કરવી જોઈએ. એવા વ્યક્તિઓ ખાસ કરીને બીજાના માટે સહાનુભૂતિ ધરાવતા હોય, પ્રેમ ધરાવતા હોય, દયા ધરાવતા હોય, એમની વાણીમાં મીઠાશ હોય, હળવાશભરું બોલતા હોય, સહજ લાગે અને એકબીજા પ્રત્યે પ્રેમ ભાવ ઊભો થાય એવી વાણી એ લોકો બોલતા હોય છે. દયા ધર્મનું મૂળ છે. એવા વ્યક્તિઓ જે ધર્મના માર્ગે રહે છે એવા જ લોકોને માતાજી આવા સંકેતો આપે છે. એવા લોકો ખાસ કરીને જે કાર્ય કરવા જાય અથવા તો બીજા જોડે કરાવે છે તો એ કાર્ય બહુ ઝડપથી સિદ્ધ થઈ જાય છે. એમને જગત ઉપર ખૂબ જ પ્રેમ હોય છે, કલ્યાણકારી હોય છે, પરોપકારી હોય છે, બીજાના માટે ખૂબ એ સુખી કરવા માટે પ્રયત્નો કરતા હોય છે. કોઈ પણ પ્રાણી માત્ર ઉપર એમને ખૂબ જ દયા અને જીવ હિંસાનો એ પરોપકારી જીવ હોય છે. મિત્રો, જેમના શરીરમાં માતાજી વાસ હોય એમણે માતાજી આવા પ્રકારના સંકેતો આપતા હોય છે. એવા લોકો એમના ચહેરા પર નિખાલસતા હોય, એમનો ભાવ સુંદર હોય, એમનો પ્રભાવ પણ વૈરાગ્યવાળો હોય, ભક્તિવાળો ભાવ હોય, જેમના મનમાં, જેમના તનમાં માત્ર ને માત્ર ભક્તિ જ હોય.
તો મિત્રો, આવા વંદનીય પુરુષોને તમે વંદન કરજો, એમને ઓળખજો અને માતાજીના આશીર્વાદ મેળવજો. જેટલી બને એટલી માતાજીની સેવા પૂજા કરજો, અથાશક્તિ ધર્મ દાન પુણ્ય કરજો એવી હું આશા રાખું છું. અને જેમને જેમને આવા ભાવિ ભક્તો ઉપર વિશ્વાસ હોય તો એ વિશ્વાસ તૂટવા ન દેતા અને એવી માતાજીની કૃપા તમે પણ મેળવજો માતાજીની ભક્તિ કરીને. તમે આ વીડિયો કયા ગામથી જોઈ રહ્યા છો, તાલુકા, જિલ્લા, શહેરમાંથી જણાવજો કોમેન્ટમાં. જય કુળદેવીમાં, જય ગુરુદેવ, જય માતાજી.